બની તો આપણે પ્રશ્ન ફેર ચાલો હાલો જોવા.
તમારે ઘેરે બનાવી?
મારી ઘીરે નહીં ભાઈ, ઘરની વાત નથી.
તો ક્યાં બનાવી? કોઈની ઘરની પાસે, તમારા ઘરની પાસે મારે કાલ બનાવી બનાવવા ગયો.
બનાવી દો, હાલો.
હાલશે ને અહીંયા બનાવી?
હા, હાલશે. કાલે ત્યાં બનાવીશ. હાલો, મારા ખર્ચે બનાવીશ.
હા, બનાવો. હા, બનાવો.
શૌચાલય છે નાખવાનું બારોબાર જ હોય, કોઈને વાસ નો આવે.
હારી, હારી, હું એમ નથી કહેતો. કરી જાઓ.
બેન લખતા જજો.
ખાલી જોઈ લેજો, બીજું કાંઈ નહીં.
ગામની રજૂઆત.
બોલો, તમારો શું પ્રશ્ન છે ભાઈ?
એટલે આ ઓલા બ્લોક છે, અડધામાં અડધામાં નખાય બરાબર, અડધામાં એમનું પડ્યું છે, પછી ઓલો કઈ થાય કે ઓલા
ઈ વારો આવે તે થાય.
ભાઈ, ગ્રાન્ટ ઉપર હોય સાહેબ, તમે
વારો હોય છે તે થાય.
ઊભો ન થવાય, તમારી પાસે હોય તો દ્યો, ઊભો ન થવાનું હોય.
ફરતે ફરતે નાખી ક્યાંય એક ઠેકાણે
હોય, તમારી પાસે લેખિતમાં હોય તો દ્યો ને આ સાહેબને પણ.
લેખિતમાં અમે આગળ કેવું હોય.
પણ દ્યો ને તો.
જો ભાઈ, મારી વાત સાંભળ, જો જૂનો પર સરપંચ નાખી ગયો છે ને, જૂની એ છે ને બજાર ઈ પેલા લેવા.
તમારી પાસે હોય તો આ દ્યો તમે. એ પેલા લેવાય ભાઈ.
જે કઈ પેલા નાખેલું હોય છે એ પેલા લેવા.
આ પંદર શેરીમાં ક્યાં નાખ્યા છે?
પણ ઈ
તમે રહ્યો ત્યાં ક્યાં નાખ્યા છે અત્યાર સુધીમાં?
એમાં નાખ્યા છે.
તમારી જ વાત કરો ને.
નીતિનવાળી બજાર છે, ઈ તો જૂની બજાર જ છે ને.
પણ ઈ મારા વાલા અહીંયા કાંઈ બધા નો આવે.
તમે તમે મન પડી એવો લખીને ઠેરાવમાં દઈ દો કે આ બજાર જ કરવાની છે, એમ થોડું હાલે. પંચાયતે લખીને દઈ શકે.
મારી વાત સાંભળ.
આ બાલ મંદિર બે વર્ષ ક્યાં કારણોસર બંધ પડ્યા છે?
પેલા મારી વાત સાંભળ, એ. કયો?
બાલ મંદિર ક્યાં કારણોસર બંધ છે ને?
હા હા.
સાંભળો હવે તમે.
તમે ક્યાં ગામના છો ભાઈ?
શોભા વડલાના છે.
તમે હું લેવા આવ્યા? ઉપર રહ્યો. તમે હું લેવા આવ્યા?
હું ગ્રામ સભામાં ઉપરથી વિસાવદર
તમને ક્યાં ઓર્ડર બતાવો? ઓર્ડર બતાવો. ગ્રામ સભાનો ઓર્ડર બતાવો તમને ક્યાં? આ સાહેબને પૂછો.
પૂછો જી, હું
તમે ઊભા થઈને બહાર વહી જાઓ. આ બીજી વાર એકવાર ભાઈ પંચાયતમાં આવી નીચે નહીં જવાના હતા. હાલો, અમારા ગામનો પ્રશ્ન છે. તમે બહાર ગયો, પંચાયત હોય તો
તમારા ગામનો પ્રશ્ન છે ને, કામ કામ હું કરું છું.
રાખી એટલે જોવા
એ પૂછી લેવું, અમે અધિકારીને પૂછી લેવું ને એને બોલાવી લેવું.
તું પૂછી લે ભાઈ, પૂછી લે.
ખોટી વાત છે.
હું કામે બંધ છે ને, હું અધિકારીને પૂછી લો.
તમને નહીં, અમે અધિકારીને પૂછી લેવું. તમે હું કામ બોલ્યા? ઈ સાહેબને બોલવાનું હતું. તમે હું કામ બોલ્યા?
ઈ ક્યાં ડિપાર્ટમેન્ટનું કામ છે ને અધિકારીને ખબર ન હોય એટલા માટે
ઈ ભાઈને અમે પેલા ઓળખાણ લીધી આ સુધી.
છે ને? કેટલા ઉપાડ્યા? કોણે કીધું?
કોણે કીધું ચાર લાખ રૂપિયા?
એ જેટલા ઉપાડ્યા એટલે ઈ પ્રશ્ન નથી કોઈ.
ઈ પછીનો પ્રશ્ન ઈ પછીનો
ઉપાડ્યા કે ન ઉપાડ્યા. એ પ્રશ્ન પછી
એમાં સો રૂપિયાના ઝૂંપડા.
એ ઈ- ઈ-
બાવીસ ત્રેવીસમાં જોબ કાર્ડ કેટલા આયેલા લખો સાહેબ. ત્રેવીસ ચોવીસમાં.
એક રૂપિયો શું
આની જોબ કાર્ડની
એ વાત કરી તો કે ચાર લાખ ઉપડી ગયા, ચાર લાખ ઉપડા મને બતાય.
નોટિસો દબાવેલી છે. ગૌસર ખાલી કરો વાલો.
અને એમને કામ કારણ કેવડું હોય?
બદલી નહીં થાય એટલે નહીં થાય.
કામ કેવડા
તમારે બદલી કરાવી છે, નહીં થાય જાઓ. તમને બધા
છ વાગ્યા લગી બેનને રહેવાનું.
બદલી નહીં થાય એની. ભાઈ, પાંચ વાગ્યાનો ટાઈમ હોય, તું પેલા પંચાયત ધારા વાસી નાખજે. એ પંચાયત ધારા વાસી છે? કેટલા વાગ્યાનો ટાઈમ છે હું છે આ?
અને જ્ઞાતિ
પંચાયત ધારા વાસીઓની જ પ્રશ્ન પૂછજો. પંચાયત ધારા વાસી લેવાની જ પ્રશ્ન પૂછજો. એનું અગિયાર
બે વર્ષ થયા ગ્રામ
ભલે નહીં ઉતારે.
વિડીયો તો ઉતરે.
આની પહેલા ગ્રામ સભામાં પ્રશ્ન જે મૂકીએ છીએ એનો એક કોઈનો ઉકેલ આવતો નથી.
અને અત્યાર સુધીમાં ગામ સભા થઈ એની
જો. મેં એપીએમપી છે અંદર આપણે બરડિયા રહ્યું ત્યાં એકસો આઠ મગવી હતી. ઉષાબેન ને ખબર છે, એકસો આઠ ની મંજૂરી માંગી હતી ને, તો ઈ કોઈ એનું નિવારણ આવ્યું નથી. પછી સૌની યોજનાનું પાણી અડખે પડખે બે- બીજા બધા તાલુકાના અને જિલ્લામાં આવ્યું છે, તો લે આ વિસાવદર તાલુકામાં જ કેમ નહીં?
બધા ગામવાળાને અહીંયા સહયોગ.
નહીં નહીં, એટલે જ હું તમને કહું છું. અને બીજું કે અહીંયા ચાર રૂમ પાડ્યા. લાલા, મારી વાત સાંભળો તો મારા ઘરનો આ પ્રશ્ન નથી. ચાર રૂમ અહીંયા પાડ્યા અને ત્રણ રૂમ આપ્યા.
એક રૂમ
ત્રણ રૂમ આપ્યા. મેં આયોજનમાં રજૂઆત હોતન કરી, મને કે તમારા સાહેબ ઘટતા હતા. અટાણે આપણે સાહેબની સંખ્યા પૂરી, નવ શિક્ષકો છે અને બસો ની ઉપર તો સંખ્યા છે. બેન શીખવાડવું.
મુદ્દો લખાય મનસુખ.
શિક્ષણમાંથી કોણ આવ્યું? શિક્ષણમાંથી
જે હોય ની લખાણ બોલે.
ભાઈ,
શિક્ષણમાંથી જે આવ્યું એ મુદ્દો લખો.
શિક્ષણમાંથી કોઈ નથી તો પછી આ ગામ સભા ન કરાય.
બરાબર, બધી કેશ કદમીમાં પાવર આપેલો છે. ઘાણામાં કેશ કદમી છે, ઘાણો પેલી મિ- મિલનો, એમાં પાવર આપેલો છવ્વીસમાં. અને હું દલિત છું તો મારે એક મકાનમાં જ નથી પાવર આપેલો. ફરતા અને ગામ સભા પંચાયતનું છે. જો આમાં કોઈ મારો નથી, પંચાયતને કાંઈ વાંધો નથી, પીજીવીસીએલને હું વાંધો? આમાં કોઈ હરી કરેલી છે, બીજા દલિતને મીટર ન આપે.
ભાઈ, પીજીવીસીએલ વાળા છે કોઈ? આ ઉભા રહ્યો ભાઈ. હા, હેલ્પ કરતા રહેવું આપણે.
મારો કેવાનો પ્રશ્ન એ છે.
આપણે રેશન કાર્ડ, રેશન કાર્ડ એ લખાવી નાખ્યો હેલ્પર.
જગ્યા પડી છે ગામમાં.
ક્યાં પડી છે?
આ બાવદેવજીના ઘર પાસે.
ક્યાં નો હાલે? ક્યાં જગ્યા છે?
યા કરો કે હાઈસ્કૂલ કરી ફેર હું છે?
એલા ભાઈ, નથી થાય એમાં માપી જગ્યા.
અમારો પ્રશ્ન તો એ છે, પૂરું કરો એને. બાલ મંદિર પૂરા, આંગણવાડી કરો અને પંચાયત ઓફિસ, ગ્રામ પંચાયત.